કુતિયાણા નગરપાલિકાની ચૂંટણીમાં રસાકસીભર્યો માહોલ જોવા મળી શકે છે. ભાજપ તરફથી ઢેલીબેન ઓડેદરાને ટિકિટ આપવામાં આવી. સમાજવાદી પાર્ટીના ધારાસભ્ય કાંધલ જાડેજાના ભાઈ કાના જાડેજાએ નગરપાલિકાની ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી, જેના કારણે રાજકારણ ગરમાયું છે. સામાન્ય રીતે કાંધલ જાડેજા સ્થાનિક સ્વરાજની ચૂંટણીથી દૂર રહે છે, પરંતુ આ વખતની ચૂંટણીમાં તેમણે રસ દાખવ્યો. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં સમાજવાદી પાર્ટીના ધારાસભ્ય કાંધલ જાડેજા ભાજપ સામે મેદાને જોવા મળી રહ્યા છે. બીજી બાજુ છેલ્લા ઘણા સમયથી જાડેજા પરિવાર અને ઢેલીબેન ઓડેદરાના પરિવાર વચ્ચે ખટરાગ જોવા મળ્યો છે. ગત વિધાનસભા ચૂંટણી સમય પર ભાજપમાંથી ઢેલીબેન ઓડેદરા કુતિયાણાની વિધાનસભા બેઠક પર કાંધલ જાડેજા સામે ચૂંટણી લડ્યા હતા. તેમજ થોડા સમય પહેલા કુતિયાણા નગરપાલિકામાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ સાથે કાંધલ જાડેજાએ ગુજરાત હાઈકોર્ટમાં એક જાહેર હિતની અરજી પણ કરી હતી. ઘણા સમયથી એવી ચર્ચા પણ ચાલી રહી હતી કે નગરપાલિકાની ચૂંટણીમાં જાડેજા પરિવાર ઝંપલાવશે અને કાના જાડેજાએ આજે ફોર્મ ભરી એ ચર્ચાને સાર્થક કરી.
અને અહીંયા કોઈ જાતનો કંઈ વિકાસ થયો નથી. છેલ્લા 15-20 વર્ષથી કુતિયાણાની પબ્લિક એકદમ થાકી ગયેલી છે. એના કારણે અમારે આવવું પડ્યું છે. મને કોઈ સરકાર હારે વાંધો નથી. મારે માત્ર ને માત્ર કુતિયાણા સિટીને સુધારવું છે અને એને પ્રગતિ પથે લઈ જવું છે.
નથી રોડ, નથી રસ્તા, નથી લાઇટ, પાણીની અસુવિધા બહુ રહે છે ત્યાં. અને આની માટે બધી વારંવાર મને ફરિયાદો આવે છે. અને આ વખતે બધી ફરિયાદોને બધું લોકોની માંગણીને ધ્યાનમાં રાખી અને અમે નગરપાલિકા લડી રહ્યા છે. બાકી તો નગરપાલિકામાં છેલ્લા 30 વર્ષ ચાલે છે. જે નગરપાલિકાના જે પ્રમુખ છે, પહેલાં નાગરિક સમિતિમાંથી પ્રમુખ હતા 10 વર્ષ, પછી કોંગ્રેસ સાથે કોંગ્રેસમાંથી પ્રમુખ હતા, અત્યારે બીજેપીનો આવ્યું છે સરકાર છે, બીજેપીમાં પ્રમુખ છે. બરાબર, બધી સરકારો બદલ્યા કરે છે, પક્ષ બદલ્યા કરે છે, કામ નથી કરવા લોકોના જે પ્રાથમિક સુવિધા મળવી જોઈએ એ કંઈ મળતી જ નથી. એટલે આની માટે મારે ચૂંટણી આ વખતે ફરજિયાત લડવાનું થયું છે.